મિત્રો, ભગવાન શ્રીકૃષ્ણનો જન્મ મથુરામાં થયો. તેઓ ગોકુળમાં ઉછેર્યા અને દ્વારકા પર તેમણે રાજ કર્યું.
તેમણે રાજ કર્યું.
પરંતુ એક સવાલ જે આપણા બધાના મનમાં અવારનવાર આવે છે તે એ છે કે જે ભવ્ય અને દિવ્ય નગરીને સ્વયં ભગવાન શ્રીકૃષ્ણએ વસાવી હતી તે સમુદ્રમાં કેમ સમાઈ ગઈ?
અવારનવાર આવે છે. દિવ્ય નગરી વસાવી, કેમ સમાઈ ગઈ?
તે ક્યાં ગઈ? અને આ પછી ભગવાન શ્રીકૃષ્ણનું શું થયું?
કૃષ્ણનું શું થયું?
આ જ સવાલોનો જવાબ જાણીશું આપણે આજની આ વિડીયોમાં.
જવાબ આ વિડીયોમાં.
નમસ્કાર અને સ્વાગત છે મિત્રો. દ્વારકા નગરી શ્રીકૃષ્ણની કર્મભૂમિ તરીકે પણ વિખ્યાત છે.
દ્વારકા નગરી વિખ્યાત છે.
મહાભારતમાં વર્ણવેલી કથા અનુસાર જ્યારે ભગવાન શ્રીકૃષ્ણે કંસનો વધ કર્યો ત્યારે જરાસંધે પ્રણ લીધો કે તે કૃષ્ણ અને યદુવંશીઓનો સંપૂર્ણ નાશ કરી દેશે.
કથા ભગવાન નો વધ ત્યારે નાશ કરી દેશે.
અને જ્યારે પણ જરાસંધને અવસર મળતો તો તે મથુરા અને યદુવંશીઓ પર હુમલો કરતો.
અવસર મળતો પર હુમલો કરતો,
તેનો અત્યાચાર અટકવાનું નામ જ નહોતો લેતો.
નામ જ નહોતો લેતો.
આવી સ્થિતિમાં યદુવંશીઓની સુરક્ષા માટે શ્રીકૃષ્ણે મથુરા છોડી દેવું જ યોગ્ય માન્યું.
સુરક્ષા માટે યોગ્ય
મથુરા છોડ્યા પછી તેમણે સમુદ્ર કિનારે એક દિવ્ય અને ભવ્ય નગરની સ્થાપના કરી, જેનું નામ દ્વારકા રાખવામાં આવ્યું. અહીં આવ્યા પછી તેઓ પોતાના પ્રિયજનો સાથે શાંતિથી જીવન પસાર કરવા લાગ્યા. પછી સમયનું ચક્ર ફર્યું અને લગભગ છત્રીસ વર્ષ સુધી કુશળતાપૂર્વક રાજ્યનું સંચાલન કર્યા પછી એક દિવસ અચાનક તેમના દેહ ત્યાગ પછી વૈભવશાળી દ્વારકા નગરી પણ સમુદ્રમાં સમાઈ ગઈ.
સમય
મિત્રો, પૌરાણિક ગ્રંથોમાં આ ઘટનાથી સંબંધિત બે કથાઓની જાણકારી મળે છે.
જાણકારી મળે છે.
પહેલી, માતા ગાંધારીએ શ્રીકૃષ્ણે આપેલો શ્રાપ અને બીજી, ઋષિઓએ શ્રીકૃષ્ણના પુત્ર સામ્બને આપેલો શ્રાપ.
આપેલો શ્રાપ.
મહાભારતનું યુદ્ધ સમાપ્ત થયા પછી મહર્ષિ વ્યાસના શિષ્ય સંજયે જ્યારે ગાંધારીને જણાવ્યું કે પાંડવો પોતાના સાથીઓ અને દ્રૌપદી સહિત હસ્તિનાપુર આવી ગયા છે, તો તેમને ખૂબ જ માનસિક કષ્ટ થયું. તેમ છતાં તેમણે કોઈક રીતે પોતાના મનને સંભાળ્યું. પણ જ્યારે તેમને આ વાતની ખબર પડી કે પાંડવો સાથે ભગવાન શ્રી કૃષ્ણ પણ છે, તો તે ક્રોધિત થઈ ઉઠ્યા અને તેમનું મન પ્રતિશોધ માટે લલચાઈ ગયું. તેમણે શ્રીકૃષ્ણને શ્રાપ આપતા કહ્યું, જો મેં મારા આરાધ્યની સાચા મનથી આરાધના કરી હોય અને નિસ્વાર્થ ભાવથી પતિવ્રતનું પાલન કર્યું હોય, તો જે પ્રકારે મારા કુળનો નાશ થયો છે, બિલકુલ તે જ રીતે તારી આંખો સામે તારા કુળનો પણ નાશ થઈ જશે. તારી આ આલિશાન દ્વારકા નગરી તારી સામે જ સમુદ્રમાં ડૂબી જશે.
સમુદ્રમાં ડૂબી જશે.
ગાંધારીનું આટલું કહેવા પછી શ્રીકૃષ્ણ હસી પડ્યા અને બોલ્યા, માતા, મને આ જ આશીર્વાદની પ્રતીક્ષા હતી.
ગાંધારીનું આટલું કહેવા પછી શ્રી કૃષ્ણ હસી પડ્યા અને બોલ્યા, આ જ આશીર્વાદની પ્રતીક્ષા હતી.
હું આ તમારા શ્રાપને સહર્ષ સ્વીકાર કરું છું.
સ્વીકાર કરું છું.
અને આ પછી તેઓ દ્વારકા તરફ પ્રસ્થાન કરી ગયા.
અને આ પ્રસ્થાન કરી ગયા.
વર્ણન.
વર્ણન.
એકવારની વાત છે, મહર્ષિ વિશ્વામિત્ર, કણ્વ, દેવર્ષિ નારદ વગેરે દ્વારકા આવ્યા અને તેઓ ભ્રમણ પર નીકળ્યા.
એકવારની વાત, મહર્ષિ વિશ્વામિત્ર વગેરે દ્વારકા ભ્રમણ પર નીકળ્યા.
ત્યાં કૃષ્ણપુત્ર સામ પોતાના સાથીઓ સાથે હાજર હતો.
સાથે હાજર હતા.
આ લોકોએ ઋષિઓ સાથે મજાક કરવાની યોજના બનાવી.
કરવાની યોજના બનાવી.
આ ક્રમમાં સાંબે સ્ત્રીનો વેશ ધારણ કરીને અને તેમને પૂછ્યું કે મારા ગર્ભમાંથી શું ઉત્પન્ન થશે?
તેમને
ઋષિઓએ જ્યારે જોયું કે આ યુવક અમારું અપમાન કરી રહ્યો છે, તો ક્રોધિત થઈને તેમણે તેને શ્રાપ આપ્યો કે શ્રી કૃષ્ણનો આ પુત્ર વૃષ્ણિ અને અંધકવંશી પુરુષોનો નાશ કરવા માટે એક લોઢાનો મુસળ ઉત્પન્ન કરશે, જેના દ્વારા તમારા જેવા ક્રૂર, અહંકારી અને ક્રોધી લોકો પોતાના સમગ્ર કુળનો સંહાર કરશે. ભગવાન કૃષ્ણ અને બલરામ સિવાય બધા લોકો પર તે મૂસળનો પ્રભાવ થશે. જ્યારે શ્રી કૃષ્ણને આ વાતની ખબર પડી તો તેમણે કહ્યું કે આ જરૂર સત્ય હશે. શ્રાપના ફળ સ્વરૂપ જ સાંબે મૂસળ ઉત્પન્ન કર્યો. પણ જ્યારે આ વાત રાજા ઉગ્રસેનને ખબર પડી તો તેમણે મૂસળને ચોરીને ચૂપચાપ સમુદ્રમાં ફેંકી દીધો. સાથે જ એ પણ ઘોષણા કરાવી દીધી કે આજથી કોઈ પણ વૃષ્ણિ વા અંધકવંશી પોતાના ઘરમાં મદિરા એટલે કે શરાબનું ઉત્પાદન નહીં કરે. જે કોઈ વ્યક્તિ છુપાઈને મદિરા તૈયાર કરશે તેને મૃત્યુદંડની સજા આપવામાં આવશે. અને આ સાંભળીને દ્વારકાવાસીઓએ મદિરા ન બનાવવાનો પ્રણ લીધો. પછી દ્વારકામાં દરરોજ અશુભ ઘટનાઓ બનવા લાગી. ક્યારે તેજ આંધિયાઓથી તો ક્યારેક તેજ તોફાન. ઉંદરોની સંખ્યા અચાનક એટલી વધારે વધી ગઈ કે મનુષ્યો કરતાં વધારે ઉંદરો દેખાવા લાગ્યા અને સૂતેલા મનુષ્યોના વાળ અને નખ સુધીને કોટરી ખાવા લાગ્યા. સારસ ઘુવડનો અને બકરા ગીધડોનો અવાજ કાઢવા લાગ્યા. આખી દ્વારકા નગરીમાં વિચિત્ર ઘટનાઓ ઘટિત થવા લાગી. ગાયોના પેટમાંથી ધધેડા, કૂતરીઓમાંથી બિલાડા અને નોળિયાના ગર્ભમાંથી ઉંદરો પેદા થવા લાગ્યા. યદુવંશીઓ તામસિક ક્રિયાઓમાં લિપ્ત થઈ રહ્યા હતા. વર્ણન. પછી જ્યારે ભગવાન કૃષ્ણે નગરમાં થતા અપશગુણોને જોયા તો તેમણે વિચાર્યું કે કૌરવોની માતા ગાંધારીનો શ્રાપ સત્ય થવાનો સમય આવી ગયો છે. આ અપશગુનોને જોઈને તેમજ પક્ષના તેરમા દિવસે અમાવસ્યાનો સંયોગ જાણીને શ્રીકૃષ્ણ કાળની અવસ્થા ઉપર વિચાર કરવા લાગ્યા.
વિચાર કરવા લાગ્યા.
તેમણે જોયું કે અત્યારે તેવો જ યોગ બની રહ્યો છે જેવો મહાભારતના યુદ્ધના સમયે બન્યો હતો.
તેમણે જોયું કે યોગ બની રહ્યો છે સમય બન્યો હતો.
અને પછી ગાંધારીના શ્રાપને સત્ય કરવાના ઉદ્દેશ્યથી શ્રીકૃષ્ણે યદુવંશીઓને તીર્થયાત્રા કરવાની આજ્ઞા આપી.
કરવાના ઉદ્દેશ્યથી કરવાની આજ્ઞા આપી.
ભગવાન કૃષ્ણની આજ્ઞાથી બધા રાજવંશી સમુદ્રના તટે પ્રભાસ તીર્થ આવીને નિવાસ કરવા લાગ્યા.
કૃષ્ણની આજ્ઞાથી નિવાસ કરવા લાગ્યા.
પ્રભાસ તીર્થમાં રહેતા એક દિવસ જ્યારે અંધક અને વૃષ્ણિ વંશીઓ આપસમાં વાતચીત કરી રહ્યા હતા, ત્યારે સાત્યકીએ આવેશમાં આવીને કૃતવર્માનો ઉપહાસ અને અનાદર કરી દીધો.
કરી રહ્યા હતા વર્માનો અનાદર કરી દીધો.
કૃતવર્માએ પણ કેટલાક એવા શબ્દો મોઢામાંથી કાઢી દીધા જેનાથી સાત્યકીનો ક્રોધ સાતમા આસમાને પહોંચી ગયો અને તેણે કૃતવર્માનો વધ કરી દીધો.
માંથી કાઢી આસમાને પહોંચી ગયો. વધ કરી દીધો.
આ જોઈને અંધકવંશીઓએ સાત્યકીને ચારે બાજુથી ઘેરી લીધો.
ઘેરી લીધો ઘેરી લીધો તેમના પર આક્રમણ કરી દીધું.
ઘેરી લીધો અને તેમના પર આક્રમણ કરી દીધું. આ દ્રષ્ટિ જોઈને શ્રીકૃષ્ણના પુત્ર પ્રદ્યુમ્ન તેમની સહાયતા માટે દોડ્યા.
આ દ્રશ્ય જોઈને પુત્ર સહાયતા માટે દોડ્યા.
સાત્યકી અને પ્રદ્યુમ્ન એકલા જ મોરચો સંભાળી રહ્યા હતા, પરંતુ અંધકવંશીઓની સંખ્યા વધારે હોવાને કારણે તેમને પરાજયનો સામનો કરવો પડ્યો અને અંતમાં તેઓ તેમના હાથે માર્યા ગયા.
સાત્યકી કારણે કરવો પડ્યો અને અંતમાં માર્યા ગયા.
પોતાના પુત્રોની મૃત્યુથી શ્રીકૃષ્ણને અતિશય ક્રોધ આવ્યો અને તેમણે એક મુઠ્ઠી ઘાસ ઉખાડી લીધું. જેવું ઘાસ હાથમાં આવતું તે લોઢાનું મુશળ બની જતું. મિત્રો, ઋષિઓએ આપેલા શ્રાપને કારણે જ આવું થઈ રહ્યું હતું. મુશળ એટલો શક્તિશાળી હતો કે તેના એક જ વારથી કોઈનો પણ વધ થઈ શકતો હતો અને આ પ્રકારે યદુવંશીઓ આપસમાં જ યુદ્ધ કરીને મરવા લાગ્યા. શ્રીકૃષ્ણના જોતા જ સાંબ, ચારુદેષ્ણ, અનિરુદ્ધ અને ગદની મૃત્યુ થઈ ગઈ. આ પછી શ્રીકૃષ્ણનું રૌદ્ર રૂપ જોવા મળ્યું અને તેમણે બધા શૂરવીરોનો વધ કરી નાખ્યો. અંતમાં શ્રીકૃષ્ણને તેમના સારથી દારૂક જ બાકી બચ્યા. ભગવાન કૃષ્ણે દારૂકને કહ્યું, તું અત્યારે જ હસ્તિનાપુર જા અને અર્જુનને બધી ઘટના વિસ્તારથી જણાવીને તેને અહીં લઈ આવ. દારૂકે તેમની આજ્ઞાનું પાલન પણ કર્યું. આ પછી શ્રીકૃષ્ણ બલરામને તે જ સ્થાન પર રહેવા માટે કહીને પોતાના મહેલ પાછા આવી ગયા અને પિતા વસુદેવને બધી ઘટનાથી અવગત કરાવ્યા, જેને સાંભળીને તેમને ખૂબ દુઃખ થયું. શ્રીકૃષ્ણે પોતાના પિતાને કહ્યું કે જ્યાં સુધી અર્જુન નથી આવી રહ્યો ત્યાં સુધી સ્ત્રીઓની રક્ષાની જવાબદારી તમે સંભાળો, કારણ કે વનમાં બલરામ પ્રતીક્ષા કરી રહ્યા છે, હું તેમની પાસે જઈ રહ્યો છું. નગરમાં સ્ત્રીઓની ચીસો પડવાની શરૂ થઈ ગઈ. આવી સ્થિતિમાં શ્રીકૃષ્ણે સ્ત્રીઓને આશ્વાસન આપતા કહ્યું કે ગભરાશો નહીં, અર્જુન આવવાના છે અને તે બધું સંભાળી લેશે. આટલું કહીને તેઓ વન તરફ ચાલી નીકળ્યા. વનમાં પહોંચતા જ તેમણે જોયું કે બલરામજી સમાધિમાં લીન છે. અચાનક જ તેમના મુખમાંથી એક સફેદ રંગનો સર્પ નીકળ્યો અને સમુદ્ર તરફ ચાલ્યો ગયો. મિત્રો, તે કોઈ સામાન્ય સર્પ નહોતો, કારણ કે તેના હજારો મસ્તક હતા. અને એટલું જ નહીં, સમુદ્રએ સ્વયં પ્રગટ થઈને તે શેષ નાગનું અભિવાદન કર્યું. થોડી જ વારમાં બલરામે પણ પોતાના શરીરનો ત્યાગ કરી દીધો. શ્રીકૃષ્ણ તે સુના વનમાં એકલા વિચરણ કરતા ગાંધારીના શ્રાપ વિશે ચિંતન કરવા લાગ્યા અને પોતાની ઇન્દ્રિયોને સંયમિત કરતા મહાયોગની અવસ્થામાં ધરતી પર સૂઈ ગયા. ત્યારે જ જરા નામનો એક શિકારી પોતાના શિકારની શોધમાં ત્યાં આવી પહોંચ્યો. દૂરથી તેને લાગ્યું કે ત્યાં કોઈ હરણ છે અને તેણે બાણ ચલાવી દીધું, પરંતુ જ્યારે તે પોતાના શિકારને પકડવા માટે આગળ વધ્યો તો ત્યાં શ્રીકૃષ્ણ હતા. આ જોઈને તેને ખૂબ પછતાવો થયો. ભગવાને તે શિકારીને આશ્વાસન આપ્યું અને સ્વયં પરમધામ ચાલ્યા ગયા, જ્યાં ઘણા મુનિઓ અને દેવતાઓએ તેમનું ભવ્ય સ્વાગત કર્યું. પછી તે શિકારી હસ્તિનાપુર ગયો અને પાંડવોને પૂરી ઘટનાની જાણકારી આપી, જેને સાંભળીને પાંડવો ખૂબ દુઃખી થયા. બીજી તરફ અર્જુન પણ દ્વારકા પહોંચી ગયા હતા. ત્યાંની સ્થિતિ જોઈને તેમના મનને મોટો આઘાત લાગ્યો. શ્રીકૃષ્ણની રાણીઓએ જ્યારે અર્જુનને જોયા તો તેમની આંખોમાંથી પણ આંસુની ધારા નીકળી પડી. આ દ્રશ્ય જોઈને અર્જુનની આંખો પણ ભીની થઈ ગઈ. ત્યાંનું આખું વાતાવરણ શોકમય થઈ ગયું. વસુદેવ પણ ત્યાં જ ઉપસ્થિત હતા. તેમણે અર્જુનને શ્રીકૃષ્ણનો સંદેશ જણાવતા કહ્યું કે દ્વારકા નગરી સમુદ્રમાં ડૂબવાની છે, તેથી તમે નગરવાસીઓને લઈને કોઈ સુરક્ષિત સ્થાન પર ચાલ્યા જાઓ.
વસુદેવજીની વાતો સાંભળીને અર્જુને દારૂકને બધા મંત્રીઓને બોલાવવા માટે કહ્યું. મંત્રીઓના આવતા જ અર્જુને કહ્યું કે હું બધા નગરવાસીઓને અહીંથી ઇન્દ્રપ્રસ્થ લઈ જઈશ, કારણ કે ટૂંક સમયમાં જ આ નગરીને સમુદ્ર પોતાનામાં સમાવી લેશે. આ પછી બધા મંત્રીઓ તરત જ અર્જુનની આજ્ઞાનું પાલન કરવામાં લાગી ગયા. અર્જુને તે રાત શ્રીકૃષ્ણના મહેલમાં જ વિતાવી. આગલી સવારે શ્રીકૃષ્ણના પિતા વસુદેવજીએ પણ પ્રાણ ત્યાગી દીધા. અર્જુને વિધિ વિધાનથી તેમનો અંતિમ સંસ્કાર કર્યો. વસુદેવજીની પત્ની દેવકી, ભદ્રા, રોહિણી અને મધિરા પણ ચિતા પર બેસીને સતી થઈ ગઈ. આ પછી અર્જુને પ્રભાસ તીર્થમાં માર્યા ગયેલા સમગ્ર યદુવંશીઓનો પણ અંતિમ સંસ્કાર કર્યો. સાતમા દિવસે અર્જુન શ્રીકૃષ્ણના પરિવારજનો તથા બધા નગરવાસીઓને સાથે લઈને ઇન્દ્રપ્રસ્થ તરફ ચાલી નીકળ્યા. તેમના બધાના જતાં જ દ્વારકા નગરી સમુદ્રમાં ડૂબી ગઈ. આ દ્રશ્ય બધાને આશ્ચર્યમાં મૂકી દીધા હતા. અને મિત્રો, આ પ્રકારે સોનાથી સજેલી દ્વારકા નગરી સમુદ્રમાં ડૂબી ગઈ. મિત્રો, આજે પણ સનાતન ધર્મના આ સમૃદ્ધ અને સંપન્ન પ્રતીકના ઘણા પુરાવા સમયાંતરે સામે આવતા રહે છે. ધ હિન્દુની એક રિપોર્ટ અનુસાર ઓગણીસો ત્રેસઠમાં સૌપ્રથમ દ્વારકા નગરીનું ખોદકામ ડેક્કન કોલેજ પુણેના ડિપાર્ટમેન્ટ ઓફ આર્કિયોલોજી અને ગુજરાત સરકારે મળીને કર્યું હતું. આ દરમિયાન લગભગ ત્રણ હજાર વર્ષ જૂના વાસણો મળ્યા હતા. ત્યારબાદ આર્કિયોલોજીકલ સર્વે ઓફ ઇન્ડિયાની અંડરવોટર આર્કિયોલોજીકલ વિંગને સમુદ્રમાં કેટલાક તાંબાના સિક્કા અને ગ્રેનાઇટ સ્ટ્રક્ચર પણ મળ્યા હતા, જેના પછી આખું નગર પણ શોધી લેવામાં આવ્યું હતું.